હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પૌષ્ટિકતાથી ભરપૂર દલિયાની ખીચડી. અને બનાવવી ખૂબ જ સહેલી છે, ટેસ્ટીની સાથે સાથે હેલ્ધી પણ છે. અને બનાવીને તમે સવારે નાસ્તામાં, બ્રેકફાસ્ટમાં કે ડિનરમાં સર્વ કરી શકો. આજે આપણે આને કુકરમાં બનાવીશું. એટલી ટેસ્ટી બનશે ને કે તમે કટોરી ભરી ભરીને ખાશો. દલિયા ખૂબ જ પૌષ્ટિક હોય છે, તો નાનાથી લઈને મોટા સુધી બધાને દલિયા ખાવા જ જોઈએ. તો ચલો પૌષ્ટિકતાથી ભરપૂર રેસીપી શરૂ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી હેલ્ધી રેસીપી બનાવવા માટે મેં અડધો કપ ઘઉંના દલિયા કે ઘઉંના ફાડા લીધા છે. આ તમને કરિયાણાની દુકાને આસાનીથી મળી જશે. તેને કોટનના કપડાથી સારી રીતના લૂછી લઈએ. તમારે તેને પાણીથી ધોવા હોય તો ધોઈ પણ શકો છો. હવે ગેસ પર કડાઈમાં એક ચમચી દેશી ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે ઘીમાં દલિયાને હલકા રોસ્ટ કરી લઈએ. દલિયાને ઘીમાં રોસ્ટ કરવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે ખીચડીનો. દલિયા વેટ લોસમાં ખૂબ જ હેલ્પ કરે છે. જો તમે દલિયાને રેગ્યુલર ડાયટમાં સામેલ કરો તો વેટ લોસમાં ખૂબ જ મદદ કરશે, કારણ કે તે ખૂબ જ પૌષ્ટિક હોય છે. સાથે સાથે તેમાં બહુ જ સારા ફાઈબર, પ્રોટીન, મિનરલ્સ હોય છે, એટલે દલિયાને જરૂર આપણા ડાયટમાં સામેલ કરો. તો દલિયાને મેં બેથી ત્રણ મિનિટ લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર શેકી લીધા છે અને કલર પણ હલકો ચેન્જ થઈ ગયો છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. ત્યારબાદ કુકરમાં બે ત્રણ ચમચી દેશી ઘી ગરમ મૂકીશું.
ઘી ગરમ થાય એટલે અડધી ચમચી જીરું નાખીશું. જીરાનો કલર ચેન્જ થાય એટલે થોડા મીઠા લીમડાના પાંદ અને થોડી હિંગ નાખીશું. સાથે એક મીડિયમ ડુંગળી અને સાથે એક મરચું નાખીશું. મરચું તમે તમારા તીખાસના ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ડુંગળીને થોડી સાતળી લઈએ. હલકો સોનેરી કલર આવે ત્યાં સુધી સાતળીશું. ડુંગળીનો હલકો સોનેરી કલર આવી જાય એટલે એક ચમચી આદુની પેસ્ટ નાખીશું. સાથે એક મોટા ટમેટાના ટુકડા લીધા છે. અડધી ચમચી હળદર પાવડર નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું એટલે ટમેટા ઝડપથી સોફ્ટ થઈ જાય. સારી રીતના મિક્સ કરી લઈએ. અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર નાખીશું. એક બે મિનિટ પકાવીશું ને ચલાવતા રહીશું એટલે ટમેટા સોફ્ટ થઈ જશે. ટમેટા આપણા સોફ્ટ થઈ ગયા છે, તો હવે આપણે એક મોટા બટેટાને સમારીને નાખીશું. સાથે આપણે અડધો કપ ઝીણું સમારેલું ગાજર લીધું છે. એક ચોથાઈ કપ ફણસી અને એક ચોથાઈ કપ ફ્રોઝન વટાણા મેં લીધા છે. આમાં તમને ભાવતા ગમે તે શાકભાજી તમે ઉમેરી શકો છો. તમે જેટલા વધારે શાકભાજી ઉમેરશો તેટલી આપણી દલિયા ખીચડી ટેસ્ટી અને પૌષ્ટિક બનશે. એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. બધા જ શાકભાજીને મેં બે મિનિટ સાતળી લીધા છે. હવે થોડું પાણી નાખીશું એટલે મસાલા બળે નહીં એટલા માટે. સાથે એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. એકદમ સારી રીતના બધી જ સામગ્રીને મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, શાકભાજીને મેં બે મિનિટ જેવા સાતળી લીધા છે. હવે આપણે દલિયાને શાકભાજીમાં મિક્સ કરી દઈએ. દલિયાને આપણે પહેલાં જ શેકી લીધા છે. જો તમે દલિયાને પહેલાં ના શેક્યા હોય તો આ રીતના શાકભાજીમાં બે મિનિટ જેવા સાતળી લેવાના. દલિયાને મેં શાકભાજીમાં સારી રીતના મિક્સ કરી લીધા છે. હવે આપણે તેમાં પાણી નાખીશું. તો દલિયા આપણે જેટલા લીધા હોય તેના કરતાં છથી સાત ગણું પાણી નાખવાનું છે, કારણ કે દલિયા બહુ બધું પાણી એબ્ઝોર્બ કરે છે. તો અહીંયા મેં અડધા કપ દલિયાની સામે સાડા ત્રણ કપ પાણી લીધું છે. સારી રીતના મિક્સ કરી લઈએ. પાણી બિલકુલ ઓછું ના નાખતા. જો ઓછું નાખશો તો દલિયા નીચે બેસી જશે અને બળી જશે. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર ત્રણ વિસલ કરી લઈએ.
તો ત્રણ વિસલ થઈ ગઈ છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને પ્રેશર તેની જાતે પૂરું થવા દઈએ. તો પ્રેશર તેની જાતે પૂરું થઈ ગયું છે, તો ઢાંકણ ખોલીને જોઈએ તો દલિયા ખૂબ જ સારી રીતના કૂક થઈ ગયા છે. મિક્સ કરી લઈએ. થિકનેસ બહુ વધારે પતલી પણ નથી અને વધારે ઘટ પણ નથી, બિલકુલ પરફેક્ટ છે. તો આ સ્ટેજ પર થોડા ફ્રેશ ધાણા ભાજી નાખીને સારી રીતના મિક્સ કરી લઈએ. જો તમે દલિયા ખીચડી થોડી પતલી ખાવાની પસંદ કરો છો તો ઉપરથી થોડું ગરમ પાણી નાખીને સારી રીતના મિક્સ કરી લેવાની. તો તૈયાર છે આપણી પૌષ્ટિકતાથી ભરપૂર દલિયાની ટેસ્ટી હેલ્ધી ખીચડી. તો તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. આને તમે દલિયાનો નાસ્તો કે દલિયા ખીચડી પણ કહી શકો. તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે, સાથે સાથે તે બહુ જ હેલ્ધી છે. તો જરૂર એકવાર આ રીતના બનાવવાની ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બનશે, સાથે સાથે પૌષ્ટિકતાથી ભરપૂર પણ છે. આને તમે બ્રેકફાસ્ટમાં, ડિનરમાં ગમે ત્યારે ખાઈ શકો. તો ફ્રેન્ડ્સ, તમને દલિયાની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.